જય દ્વારકાધીશ. આપણે પાછો આ પ્રોગ્રામ કરી નાખ્યો છે ઓફિસે. મજા આવશે, વિડીયો બનાવી જો સેટ લગી. દાળ ખાખરાનો પ્રોગ્રામ બનાવવા છે. એક પ્રોગ્રામ તો કરીને ખાઈ ગયા ભજીયાનો પ્રોગ્રામ આલડી. હા, this is a રેખલી. આગળ એ બબલો દીનું ધાપા કાંદા કાપે, રવિઓ કાંદા કાપે.
તમે શીખવાડી કેમ કાંટા કપાય.
હા, આપણા ઓલી ઓફિસે પ્રોગ્રામ કર્યો હતા. આ ઓફિસ નવી છે. દિવાળી પછી આપણે ફેરવી નાખ્યું હતું. એ કે વિડીયો બનાવવાનો ટાઈમ આવ્યો નતો. એક પ્રોગ્રામ કરીને ખાઈ ગયા નહીં રવિ? આપણે ભજીયાનો પ્રોગ્રામ કરીને ખાઈ ગયા, એનો વિડીયો બનાવવાનો ટાઈમ હતો નહીં આપણી પાસે. આ દાળ ખાખરા બનાવે છોકરા.
કષ્ટભંજનમાં મૂકવું હો તારે.
આ વ્લોગ બનાવું જ છું ને, તો કસ્ટમર નો જ બને આપડા. મેહુલ, તું કેમ નહીં જેવી આવો ચાલુ ઓફિસે?
છોકરાઓને પ્રોગ્રામ એટલી મજા આવે કે કામ મૂકીને નીચે બી આવે, જોયું?
બાળ બાળ છૂટા રહી ગયેલા, આમ લાગ થોડો આમ ચીકણો.
ધૂણવાના થાય હું અહીંયા કઈ.
એક ટકો અમારે ગાયબ થઈ ગયો, હમણાં આવે એટલે બતાવી. કે ભાઈ, આપણા પ્રોગ્રામમાં નવા મેમ્બર છે.
હાય ઉદયભાઈ, સ્માઈલ આપો ને સાહેબ, સામું જોઈને.
હે
મોવાના છે ઈ.
મોહન
ભાર્ગવ નો ભાઈ છે.
વિશાલ આપડે કારીગર હે કટિંગ નો.
રમાને મેં કીધું હાલ તો લગન હેઠે.
અમર, તેરા નામ અમર હે? આ નવો મેમ્બર હે આપણો
અમર એન્થની હે.
અમર અકબર એન્થની. અરે વિશાલ, વાહ બસ
ધનિયા પુદીના.
બ્લોગ બના રહા.
ધનિયા પુદીના બ્લોગ બનાવે.
અમારે ત્યાં ગુલાબની કમી એટલે દાણા આપીને અમે પ્રપોઝ કરીએ.
કોણ તો ફોન ચાલુ જ છે આપણે.
આ ખજૂર છે, આ દેશી છે, પણ હમણાં રેખ લઈને છે ને ઓરિજિનલ ખજૂર પાક ખવડાવવાનો છે. જો અરખાણ, જો અરખાણ, એ અરખાણ.
હા હા, તારે સ્માઈલ.
ઓહો,
વિશાલ ના કટિંગ કરતા સારું આવડે ને.
ધંધો દી છે.
આવ્યો રખડું ટકો આવ્યો.
લે, ઓહો, ખરી ગઈ, જો ખરી ગઈ.
ઓહો ઓહો, મોટા મોટા દાખલા વીણ્યા એને તો. હવે એને પાછું કટિંગ કરશે હે વિશાલ?
બબલે મોટું મોટું રાખે. અમારા વિશાલનું જૂનું કટિંગ હતું, જોયું?
અરે મોડું હાલે જ નહીં. નહીં હોય હાલશે પણ નબળું નહીં હાલે.
લાગશે વાર પણ આવશે મજા હો.
એને કાકા ચૂપ છે, કઈ બોલતો નથી છોકરો.
આવ્યો મેં ગમ ગમાયો. આવતા હોય તો ટ્યુબ લાવી લીધો તમે એટલે.
દીના ઘોળતા સારું આવડે, પાડી નાખ્યું બધા જ.
चड्डी में आ गया ये दीना।
એ કાઢ્યા ચાલની તળાવમાં દારૂ પીવા જના નહીં ભાઈ નહીં, મારા પપ્પાએ જબ્બો મારલો છે, માથામાં લોહી કાઢેલું છે, મેં નહીં આવવાનો. આ ચાલની લા, એ બનાવલી લા,
અરે આવડેલા હિન્દી વિશાલ આવેલા.
આવની લા. વિશાલભાઈ લો ને. એટલે ઓય લા, પાણી લેતા આવ, સોડા લેતા આવો, લે સોડા લેતા આવો.
હું કે વિશાલ?
શું કરતા છે લા?
ઓ ભાઈ,
શું કરતા છે વિશાલભાઈ?
બસ હાલ આવ્યો.
આવ્યા બદામ શેક મજામાં ને? ભોપાલ ક્યારે જવું આપણે?
ભોપાલ નહીં, નેપાલ.
નેપાલ.
વિશાલ વિશાલ કઈ બોલતો નથી.
કેમ મારા ભાઈ શું કરે?
હિન્દીમાં વિશાલ આ ટેટુ પડાવે, ટેટુ બધા વિશાલ આમ આમ ફરે. હા, વિરાટ કોહલી ની કોપી મારી છે. કેટલા જો વિશાલ ટેટુ? 12.5. છોકરા આવા સલાડની તૈયારી કરે છે. દાળ તો આપણે થઈ ગઈ, વઘાર બાકી, તડકો મારો છે હમણાં. આપણું ઓફિસની ગેલેરી. પેલા આ ઘંટીઓ આપણે ખાતા, હવે તો પેચ ફૂલ છે એટલે નીચે લગભગ પાર્કિંગમાં થઈ જાય. અહીંયા ઓફિસ છે. હું કે મિશ્રાજી? યસ, એ મિશ્રાજીની બર્થડે નો પ્રોગ્રામ હે. મિશ્રાજી, happy birthday. Padamsinh તો આવી ગયો છે, ઓલો બોડી બિલ્ડર આવી ગયો. હા હા, છોકરા કામ કરે.
ગ્રીન સફારી.
क्या कर रहा है मिस? सही में હસ્તી હું કરે હસ્તી.
હસ્તી હીરામાં આપે.
કેટલા હીરા આવ્યા?
હજુ 400 હીરામાં આપ્યા.
400 તને ઓછા લાગે?
550.
આ તો નવો કારીગર. આ તો જમવા રમા ક્યાં કર રહા હે?
પરફેક્ટ
इलेक्शन में हीरा माप रहे हैं भाई, 450 हो गए।
નીચે નહીં આયા તું?
आ रहे हैं, आ रहे हैं, अभी आ रहे हैं थोड़ी देर।
કબ આ રહે? હા, મિત મિત શું કરતો? કેવું છે મિત?
જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતા.
A few moments later.
મિશ્રાન બર્થડે હતો ને, બર્થડે ઉજવી નાખો, કેક બેક લાવી. અમે થોડાક બહાર ગયા હતા, મોડું થઈ ગયું. દીનાભાઈ ફોટો પાડે. કેક તો હજી ફૂલે ફૂલ વધ્યો છે. કાંઈ પેના વિશાલ બે બટકા કર.
મારા નાનો લઈ લો નીચેનો.
નીચેનો ન લેવા, નીચે ઓલો પાવ હોય. હવે વિશાલ હિન્દીમાં વિશાલ, આપણે ગુજરાતીમાં વિશાલ. હાલો બધા ખાવા. આ ફૂલ બર્થડે છે વિશાલભાઈ, હેપી બર્થડે. મોજે મોજ જ હોય અમારે રોજ. દાળ ખાખરા તૈયાર થઈ ગયા છેલ્લે છોકરા બધા બેસી ગયા જમવા. આ બધા ફાઇનલી બેસી ગયા. બપોરના 4 વાગ્યાના વાટ જોતા હતા. મિત બેસી ગયો જમવા. ખાખરા ભૂકો દાળ આયા પડે, ભૂકો કરીને આવે આમ કરાય.
ભૂકો ભૂકો. હવે નહીં ઓલો કરતા.
ઉભો રે. હા, પનીરની ફાના ખાખરા.
જો તું ભાઈ, તને નો આવડે તું રેવા દે ને ભાઈ.
જો વિશાલે કહી દીધું, વિશાલે કહી દીધા કંકુના.
હવે નો તોડો યાર.
વિશાલે ઢગલો કરી દીધો ખાખરાનો. તો કોને દાળ તો બની એક નંબર દાળ લાગે. જો સાસ લેવા મારે જ આવવું પડશે ભાઈ.
હા દો તો
તું આના સાસ કેમ ન દે? લે ભીખા, આ લે ભીખો.
પછી તારા જોવે.
આવા દાળ
થોડા 10 મિનિટ પછી મને.
લે. ફાઇનલી દાળ ખાખરાનો વેટ કરતા હતા, આપણે તૈયાર થઈ ગયા છે. અમારે ખાવાનું છે છેલ્લે. આપણે પેલા જૂનામાં નતા, આ નવા કારીગર છે બધા. આ ગણીઓ, આ અમારા શેઠ છે ચિંતનભાઈ.
મને લેજે હો.
વિનોદભાઈ, કેવો રહ્યો દાળ ખાખરાનો પ્રોગ્રામ?
હા, દાળ ખાખડા છે. આ તો વિશાલ સાસ.
સાસ, આ દાળ.
વિશાલ, આ બાજુ, આ બાજુ.
હા
હાય વિશાલ, how are you?
હા, બોલ.
આયા આયા. આ ખાખરા તમે તો જોયા જ નહીં હોય.
હવે તો જોયે જ નહીં. વિનોદભાઈ, કેવું લાગે તમને દાળ ખાખરા ખાઈ?
મજા, ઉમાની કમી રહી ગઈ લા ભાઈ.
અલા હા, જો ઉમાની કે
ઉમો મારો ભાઈ યાર.
આ ક્લિપ નો
એને આમ આમ કરીને આમ આમ દબાવવું પડે.
હા, તો ઉમો હોત તો મજા આવે, વીડિયો બનાવત ને એક નંબર. હે સાસ, આ
હા, મજા આવે.
आपने तो कभी देखना नहीं, देखा ही नहीं होगा।
સાસ, આ દાળ, આ ખાખરા, આ પિનુલભાઈ, આ દિનુ, આ પ્રિન્સ. આપણે આ બધા રિવ્યુ લેતા આવી. ભીખાભાઈ, કેવું લાગે તારા ખાખરા?
ઠીક છે.
ઠીક છે ખરેખર કે?
એ પેલો રમો દાર વેટી ગયો ધમધમાઈને, જવા દે ને, મજા ના આવી. તું આમ નાઈસ ભાઈ, આમ લઈ જા તું.
ખાખરા ખાખરા મોકલાવું?
ના, નહીં ખાવું.
એટલે ખાને
મેહુલભાઈ પૂછો ને.
મેહુલ, એ મેહુલભાઈ, મેહુલભાઈ, કેવો લાગે ખાખરા?
બતાવો દેટવા ભાઈ. એક નંબર.
ના, થોડું બોલો, થોડું.
અલા ના લે, गाली नहीं बोलने का दोस्तों।
ना ना, डाल डाल
હા, ના કે મજા નહીં આવે બધા.
रमा डाल।
एकदम बढ़िया है, टेस्टीफुल।
नेपाल में बनता है तुम्हारे वहाँ?
हाँ नहीं।
नेपाल में ऐसा बनता है? મીત, તને કેવું લાગ્યું? લે
Delicious.
તેરે કો કેસા લગા રે?
આને પૂછ.
તેરે કો કેસા લગા રે?
મસ્ત है ભાઈ, મસ્ત है,
ડેલિશિયસ.
મસ્ત છે.
એક નંબર.
એ આ મને હુરતી બોલ, હું કરતો બોલ નહીં લાગે હવે, હું કરતો હે હવે?
મારા પાસે જવા દો ભાઈ, ખાતા ખાતા હું વાત નહીં કરું.
હા
કાલે આવજો.
જગા શું હે, કેવું લાગે? હવે બોલ, કોણ જોડે ભર્યો તમે તમારે? હવે કાઠિયાવાડી સાસમાં નહીં પાછા પડી. 4 વાગ્યાના વાટ જોતા હતા, હવે અત્યારે ડીશમાં દાળ ખાખરા આવી ગયા છે. હવે જમી લેવી. બાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આમાં મળીએ હવે બીજા વિડીયો ક્યારે બનાવીએ કાંઈ નક્કી ન હોય અમારું. હવે મોજ આવે તો બનાવી નાખીએ અમે.
હા, બરાબર છે.
હા,
જય માતાજી.
જય માતા.